દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના હસ્તે શ્રી સંતરામ કન્યા છાત્રાલય નડિયાદ ખાતે ગૌરી વ્રત નિમિત્તે 60 દીકરીઓને સૂકા મેવાની કીટનું વિતરણ કરવામાં આવ્યું.
છો ને? કોણ છે? છો ને? કોણ છે? અને દીકરીઓ તરફથી પણ આપે આજે યાદ કરી છે, ખાવું આપવા માટે આપ જાતે સ્વયં પધાર્યા, એનો પણ આભાર આપનો.
નો પરિચય?
મારું નામ વિજયભાઈ શાહ છે.
વિજયભાઈ, આજે આ શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
સંતરામ કન્યા છાત્રાલયની નાની દીકરીઓ કે જે આદિવાસી બાળાઓ છે અને ગરીબ ઘરની દીકરીઓને આજે ગૌરી વ્રત નિમિત્તે ખવનું આયોજન રાખ્યું હતું. નડિયાદના લોકલાડીના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, ભૈલુભાઈ તેમજ વાલજીભાઈ તરફથી આ દીકરીઓને ખવ આપવામાં આવ્યું હતું. જે દીકરીઓની સ્થિતિ નથી તેમને આ ગૌરી વ્રત નિમિત્તે દરેકને ખવ મળે એવું સુંદર આયોજન વાલજીભાઈ તરફથી તેમજ ભૈલુભાઈ તરફથી કરવામાં આવ્યું છે. જય મહારાજ, જય શ્રી કૃષ્ણ.
હા બેટા.
બીજા બધાને આપી છે. હા, વાત.